Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ વેરાવળ પ્રભાસ પાટણમાં ભગવાન જલારામ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ શોભાયાત્રામાં તમામ સમાજના લોકો દ્વારા ભગવાન જલારામજીને આરતી ઉતારવામાં આવી છે, પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, તેમજ એમને હારફૂલ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું છે. આપ દેખી રહ્યા છો, વેરાવળ શહેર પ્રમુખ દ્વારા ભગવાન જલારામ મહારાજને હારફૂલ પહેરાવી એમને પ્રણામ કરવામાં આવ્યા છે. આપ જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવમાં. તેમજ હર્ષિદી સ્ટુડિયોના વેપારી તેમજ પૂર્વ નગરસેવક મુકેશભાઈ ચોલેરા પ્રવેશ કરી રહ્યા છે રથયાત્રામાં. રથમાં પ્રવેશ કરી ભગવાન જલારામ મહારાજને હાર પહેરાવી એમને પ્રણામ કર્યા છે સર ઝુકાવીને. તેમજ લોહાણા સમાજના ઉપપ્રમુખ રમેશભાઈ ગુપ્તા દ્વારા ભગવાન જલારામજીને હાર પહેરાવી એમને પ્રણામ કરવામાં આવ્યા છે. વિશેષ આપ જોડાતા રહો, તમામ સમાજના હિન્દુ સમાજના અગ્રણીઓ દ્વારા ભગવાન જલારામ જયંતિ નિમિત્તે રથમાં પ્રવેશ કરી ભગવાન જલારામ મહારાજને હારફૂલ પહેરાવી એમને શીશ ઝુકાવી એમને પ્રણામ કરવામાં આવી રહ્યા છે. તમામ સમાજના અગ્રણીઓ દ્વારા એમની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, તેમજ એમને હાર પહેરાવી એમની શોભા વધારવામાં આવી રહી છે. આપ નિહાળી રહ્યા છો ધ ગીર સોમનાથ લાઈવના દ્રશ્યો. ભગવાન જલારામ જયંતિ નિમિત્તે આપ દેખી રહ્યા છો, બ્રાહ્મણ સમાજના અગ્રણી દ્વારા ભગવાન જલારામ મહારાજને હાર પહેરાવી શીશ ઝુકાવી એમને પ્રણામ કરવામાં આવ્યા છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો, આ વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. આપ દેખી રહ્યા છો ગીર સોમનાથ વેરાવળ ખાતે જલારામ મંદિરના વિસ્તારના દ્રશ્યો છે. ત્યાં ઘોડાગાડીની રથયાત્રા બોલાવવામાં આવી હતી અને આ ઘોડાગાડી રથમાં ભગવાન જલારામ મહારાજને બિરાજમાન કર્યા છે ત્યાં રથની ગાદીમાં, અને દરેક સમાજના લોકો એમને હારફૂલ પહેરાવી શીશ ઝુકાવી એમનું સન્માન કરી રહ્યા છે. તો લગભગ હિન્દુ સમાજમાંથી દરેક જ્ઞાતિના લોકો ભગવાન જલારામ મહારાજને હારફૂલ પહેરાવી એમનું સન્માન કરી રહ્યા છે, શીશ ઝુકાવી એમને પ્રણામ કરી રહ્યા છે. આપ જોડાતા રહો દરેક સમાજના હિન્દુ સંપ્રદાયના અગ્રણીઓ, આગેવાનો દ્વારા ભગવાન જલારામ મહારાજને શીશ ઝુકાવી પ્રણામ કરવામાં આવી રહ્યા છે, તેમજ એમને હારફૂલ પહેરાવી એમનું સન્માન જાળવવામાં આવી રહ્યું છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી ફરીવાર દર્શક મિત્રોને વિનંતી અપીલ કરવામાં આવી રહી છે કે આ વિડીયો તમે નિહાળતા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ આ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો એ વેરાવળ પ્રભાસ પાટણ જલારામ મંદિર વિસ્તારના છે. જલારામ મંદિર વિસ્તારમાં આ રથ જે ત્યાં રાખવામાં આવ્યું છે, ઘોડાગાડી જે છે એ ઘોડાગાડી રથમાં ભગવાન જલારામ મહારાજને બિરાજમાન કર્યા છે. જલારામ મંદિરના પૂજારી પણ ત્યાં ઉપસ્થિત છે, રથમાં બેઠેલા પૂજારી છે. તેમજ ભગવાન જલારામ મહારાજના ગળામાં હાર નાખી એમને શીશ ઝુકાવી એમને પ્રણામ કરવામાં આવી રહ્યા છે. તમામ સમાજના અગ્રણીઓ દ્વારા, હિન્દુ સંપ્રદાય દ્વારા એમને હાર ફૂલ પહેરાવી શીશ ઝુકાવી એમને પ્રણામ કરવામાં આવી રહ્યા છે. તેમજ આપ દેખી રહ્યા છો ગીર સોમનાથ વેરાવળ પ્રભાસ પાટણના સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા પણ ત્યાં ઉપસ્થિત થઈ ગયા છે. જીતુભાઈ કુહાડા આવી ગયા છે. ભગવાન જલારામ જયંતિ નિમિત્તના શોભાયાત્રા કાર્યક્રમમાં જોડાવા માટે જીતુભાઈ કુહાડા પહોંચી ગયા છે. લોહાણા સમાજના અગ્રણીઓ, આગેવાનો દ્વારા એમનું સન્માન સત્કાર પણ કરવામાં આવી રહ્યું છે. તેમજ ટૂંક જ ક્ષણમાં ખારવા સમાજના લોકપ્રિય પટેલ જીતુભાઈ કુહાડા દ્વારા આ રથમાં પ્રવેશ કરી ભગવાન જલારામ મહારાજના ગળામાં હાર પહેરાવી શીશ ઝુકાવી પ્રણામ કરવામાં આવશે, એમનું સન્માન સત્કાર કરવામાં આવશે. ત્યારબાદ આપ દેખી રહ્યા છો સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા સાથે લોહાણા સમાજના અગ્રણી દીપકભાઈ કક્કડ પણ ત્યાં ઉપસ્થિત છે, ગુજરાત સમાચારના પ્રતિનિધિ છે. તેમજ આપ દેખી રહ્યા છો તમામ સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ, અગ્રણીઓ દ્વારા ભગવાન જલારામ મહારાજને ગળામાં હાર નાખી શીશ ઝુકાવી સન્માન સત્કાર કરવામાં આવી રહ્યું છે. આપ દેખી રહ્યા છો ગુજરાત સમાચારના પ્રતિનિધિ દીપકભાઈ કક્કડ પ્રવેશ કરી રહ્યા છે રથમાં. ઘોડાગાડી જે છે રથ, એ રથમાં પ્રવેશ કરશે અને ત્યાં ભગવાન જલારામ મહારાજના ગળામાં હાર પહેરાવવામાં આવશે, શીશ ઝુકાવવામાં આવશે તેમજ પ્રણામ કરવામાં આવશે.
The Gir Somnath લાઈવના માધ્યમથી આપ જો આ દ્રશ્યો નિહાળતા હોય તો લાઈક કરજો. સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા રથમાં પહોંચી ગયા છે. રથમાં પ્રવેશ કરી ભગવાન જલારામ મહારાજના ગળામાં હાર નાખી પુષ્પોથી એમનું સન્માન સત્કાર કરવામાં આવે છે, તેમજ શીશ ઝુકાવી એમને પ્રણામ કરવામાં આવી રહ્યા છે. વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા દ્વારા આ રીતે સન્માન સત્કાર કરવામાં આવ્યું છે ભગવાન જલારામ મહારાજનું. તેમજ ગીર સોમનાથ વેરાવળ બોટ એસોસિએશનના પ્રમુખ ગોપાલભાઈ ફફંડી દ્વારા પણ ભગવાન જલારામ મંદિરે દર્શનાર્થ માટે આવ્યા હતા અને ત્યાં ભગવાન જલારામ મહારાજને ગળામાં હાર પહેરાવી ફૂલહારથી સ્વાગત કર્યું. તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના લોકપ્રિય પ્રમુખ જીતુભાઈ કુહાડા દ્વારા લોહાણા સમાજના તમામ અગ્રણીઓને હાર પહેરાવી શુભેચ્છા પાઠવે છે, સન્માન સત્કાર કરી રહ્યા છે. જીતુભાઈ કુહાડા દ્વારા તમામ સમાજના અગ્રણીઓ, લોહાણા સમાજના અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તાઓ તેમજ વેરાવળ પાટણ શહેર યુવા પ્રમુખનું પણ સન્માન અને સત્કાર કરવામાં આવી રહ્યું છે. આપ દેખી રહ્યા છો ધ ગીર સોમનાથ લાઈવના દ્રશ્યો. વેરાવળ પ્રભાસ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા જલારામ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રામાં જોડાઈ ગયા છે. વેરાવળ પ્રભાસ પાટણના પૂર્વ પ્રમુખ, વેરાવળ પ્રભાસ પાટણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઉદયભાઈ શાહ પણ જોડાઈ ગયા છે ભવ્ય શોભાયાત્રામાં. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો વેરાવળ ગાંધી ચોકના છે. ત્યાંથી શોભાયાત્રા નીકળવા માટે ભવ્ય શોભા આપ જે દેખી રહ્યા છો એ નીકળી રહી છે. પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રીતે છે ત્યાં. ગીર સોમનાથ વેરાવળના તમામ સમાજના ધર્મના લોકો આ શોભાયાત્રાને સફળ કરવા માટે શોભાયાત્રામાં જોડાયા છે. પોલીસ બંદોબસ્ત છે, કમોસમી વરસાદ કંટ્રોલમાં છે. તેમજ આ કાર્યક્રમ સફળ કરવા માટે સર્વ સમાજના ધર્મના લોકો વધારે વધારે સંખ્યામાં જોડાય છે અને દર વર્ષની જેમ આ વર્ષ પણ પરંપરાગત સંસ્કૃતિ નિયમો અનુસાર આ કાર્યક્રમને આગળ વધારવા માટે, આ કાર્યક્રમને સફળ કરવા માટે વેગવંતો કર્યો છે. તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપ તમામ દર્શક મિત્રોને આ સમાચાર જો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ઢોલ, નગારા, બેન્ડ બાજા, બેન્ડ પાર્ટી દ્વારા આ શોભાયાત્રાનું સન્માન અને સત્કાર કરવામાં આવી રહ્યું હતું. તેમજ વિવિધ સમાજના લોકો દ્વારા બેન્ડ પાર્ટી અને ઢોલકોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તેમજ ડીજેના તાલ સાથે આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ટ્રાફિક પોલીસોનો પણ ખૂબ સહકાર અને સહયોગ મળી રહ્યો છે. વિશેષ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી ફરીવાર આપ બધા દર્શક મિત્રોને મારી વિનંતી અપીલ કરવામાં આવી રહી છે કે આપને આ સમાચાર જો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. કારણ કે વેરાવળ સોમનાથમાં આ કમોસમી વરસાદમાં પણ ભવ્ય શોભાયાત્રાના આયોજનમાં કોઈ પણ પ્રકારની તકલીફ, સમસ્યા કે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો નથી. લોહાણા સમાજને અથવા તો હિન્દુ સમાજના લોકોને ખૂબ જ ધામધૂમથી આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સફળ થયો છે. તેમજ આ કાર્યક્રમમાં તમામ લોકોએ, તમામ જ્ઞાતિના લોકોએ, ધર્મના લોકોએ, પોલીસ પ્રશાસને સાથ, સહકાર અને સહયોગ આપ્યો છે, જેથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. તેમજ આ ભવ્ય શોભાયાત્રા જે નીકળી રહી છે એ ગીર સોમનાથ વેરાવળના તમામ વિસ્તારોમાંથી પસાર થઈ અને જલારામ મંદિરે પૂર્ણ થાય છે. આપ જોડાતા રહો the Gir Somnath live news.